નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. મિત્રો, આપણા જીવનની ઘણી એવી વાતો છે જે આપણે જાણવી જરૂરી હોય છે. તો આજે આપણે વાત કરીશું એક એવી સત્ય ઘટના વિશે જે આપણા જીવનમાં જાણવી જરૂરી છે. ગર્ભવતી સ્ત્રીને સાપ ન કરડવાનો ઉલ્લેખ બ્રહ્મવૈવર્ત પુરાણમાં જોવા મળે છે. તે મુજબ એક સમય એક સ્ત્રી ભગવાન શિવના પેગુડાની તપસ્યા કરવા બેઠી હતી. ત્યાં અચાનક બે સાપ આવે છે અને તે સ્ત્રીને કારણ વગર હેરાન કરવા લાગે છે, જેના કારણે તે મહિલાનું ધ્યાન ભક્તિમાંથી ભટકી ગયું. તેથી ગર્ભવતી માના પેટમાં રહેલ બાળકે સમગ્ર નાગવંશને શ્રાપ આપ્યો કે આજથી જે કોઈ નાગ કે સાપ ગર્ભવતી માતાની નજીક જશે તો તે આંધળો થઈ જશે. અને ત્યારથી આ કહેવત પ્રચલિત બની કે ગર્ભવતી સ્ત્રીને જોઈ નાગ આંધળો બની જાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ જ બાળકો ગોગાજી અને તેજાજી તરીકે પ્રચલિત થયા. તો આ હતું ધાર્મિક કારણ. હવે તમે વિચારતા હશો કે સાપને કેવી રીતે ખબર પડી કે સ્ત્રી ગર્ભવતી છે? તો વિજ્ઞાન અનુસાર ભગવાને સાપને એવી ખાસ ઇન્દ્રિયો આપેલી છે કે જેનાથી તે જાણી શકે છે કે સ્ત્રી ગર્ભવતી છે. હકીકતમાં સ્ત્રી ગર્ભ ધારણ કરે છે ત્યારે એના શરીરમાં એવા તત્વો બને છે જે સાપ ઓળખી શકે છે, પરંતુ એ પુષ્ટિ નથી કે સાપ સગર્ભા સ્ત્રીઓને નથી કરડતા. આવા સમયમાં સાપ આસપાસ જોવા મળે તો સાવચેત રહેવું જોઈએ, કારણ કે તે બાળકને જોખમમાં મૂકી શકે છે. તો આ હતું એ કારણ કે ગર્ભવતી સ્ત્રીઓને સાપ કેમ નથી કરડતો. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.